તો સૌપ્રથમ તો આપ સૌ મિત્રોને જય હિન્દ, જય ભારત. તમારા બધાનું ખૂબ ખૂબ સ્વાગત કરું છું. હવે ફ્રેન્ડ્સ, તમને બધાને એક મેલ આવ્યો હશે. કઈ ટાઈપનો મેલ આપણે જોઈ લઈએ તો તમને યુટ્યુબ ક્રિએટર્સ તરફથી એક મેલ આવેલો હશે. મારા બે ત્રણ જે મિત્રો છે તેણે મને આ સ્ક્રીનશોટ મોકલ્યા કે ભાઈ, અમને પણ આવો મેલ આવ્યો છે તો કરવાનું શું? મેં કીધું તમને પર્સનલ હું શીખવાડું એના કરતાં એક વિડીયો બનાવી દઉં કે જેથી કરીને બધાને ખબર પડે કે ભાઈ, આ રીતના આપણે આની અંદર પ્રોસેસ કરવાની છે. તો મેલ ક્યાંથી આવેલો છે? યુટ્યુબ ક્રિએટર્સ તરફથી, Your U S tax form expire at the end of two thousand twenty four. બે હજાર ચોવીસની અંદર આપણું જે આપણે ટેક્સ ફોર્મ ભરેલું હતું યુએસવાળું, યાદ રાખજો, એક સિંગાપોરનું હતું, એક યુએસનું. તો યુએસવાળું ટેક્સ ફોર્મ આપણું એક્સપાયર થઈ રહ્યું છે અને તેને આપણે ફરીથી ભરવાનું છે, બરાબર? આ મેલની અંદર નીચે સ્ટેપ બાય સ્ટેપ આપણને ડિટેલ પણ આપેલી છે કે ભાઈ, ક્યાં જવું, કઈ રીતે ભરવું. પણ આ બધી ડિટેલ આપણે શીખશું કોમ્પ્યુટરની સ્ક્રીન ઉપર કે જેથી કરીને તમને મોટું બરાબર દેખાય, હું ઝૂમ આઉટ ઇફેક્ટ આપી શકું તો ખબર પડે કે ભાઈ, ક્યાં આગળ આપણે કેવી રીતે ક્લિક કરી કઈ ડિટેલ આપણે એડ તેની અંદર કરવાની છે. પણ એ બધું તમે તમારા મોબાઈલની અંદરથી કરી શકશો. તમારે ગૂગલ એડસેન્સ તમારા મોબાઈલમાં લોગિન કરવાનું છે. જે વસ્તુ કોમ્પ્યુટરની અંદર દેખાતી હશે એ જ તમને તમારા મોબાઈલની અંદર દેખાશે. તો જઈએ આપણે કોમ્પ્યુટરની સ્ક્રીન ઉપર અને શીખી લઈએ કે કઈ રીતે આ ડિટેલ આપણે ભરવાની છે. હવે મિત્રો, આપણે આવી ગયા છે કોમ્પ્યુટરની સ્ક્રીન ઉપર અને સ્ટેપ બાય સ્ટેપ બધું સમજી લઈએ, કેમ કે પ્રોસેસ થોડી ક્રિટિકલ છે. ક્રિટિકલ એ રીતના કે ક્યાં આગળ જવાનું, ફરી ક્યાં આગળ જવાનું, ફરી ક્યાં આગળ જવાનું, એટલે સ્ટેપ બાય સ્ટેપ આખું શીખવું પડશે, નહીંતર તમને આ ક્યાંથી ભરવું ફોર્મ એ નહીં મળે, બરાબર? આનું કોઈ નોટિફિકેશન નથી, નહીંતર રેડ કલરની અંદર નોટિફિકેશન એડસેન્સ આપતી હોય છે, પણ આની અંદર ક્યાંય પણ લખેલું નથી કે ભાઈ, આ કામ તમારે કરવાનું છે. એટલે એના માટે થઈ અને હું તમને પ્રોપર સમજાવી દઉં કે ક્યાંથી આ ફોર્મ આપણે ભરવાનું છે. તો તમને નીચે જશો એટલે એક ઓપ્શન દેખાતું હશે પેમેન્ટ નામનું. પેમેન્ટ નામના ઓપ્શનની અંદર ક્લિક કરશો એટલે ફરી એક ઓપ્શન આવશે પેમેન્ટ ઇન્ફોર્મેશન. ધ્યાનથી જોજો, પેમેન્ટની અંદર ક્લિક કરવાનું છે. તેની અંદર ફરી એક સબ મેનુ આવે છે પેમેન્ટ ઇન્ફોર્મેશન, તેની ઉપર ક્લિક કરવાનું છે. જેવું તમે પેમેન્ટ ઇન્ફોર્મેશનની અંદર ક્લિક કરશો એટલે આ રીતના ખુલી જશે પેમેન્ટ એકાઉન્ટ. આપ જુઓ કે આ જે જૂનું પહેલાં ચાલતું હતું, ઓગસ્ટ એકવીસ બે હજાર બાવીસનું મારું લાસ્ટ પેમેન્ટ આની અંદર બતાડે છે કે બારસો ને અઠ્યાવીસ ડોલર આવ્યું હતું, પણ અત્યારે ઝીરો બતાવે છે. આપ જુઓ, સપ્ટેમ્બર, ઓગસ્ટ, જુલાઈ ઝીરો ડોલર બતાવે છે. એનું કારણ છે કે આપણે આની અંદર બીજું એકાઉન્ટ સિલેક્ટ કરવાનું રહેશે, યુટ્યુબ ઇન્ડિયા યુએસ ડોલર. બીજા નંબરનું એકાઉન્ટને તમારે સિલેક્ટ કરવાનું છે. સિલેક્ટ કરશો એટલે તમારા જે પણ પેમેન્ટ ડિટેલ હશે તે આવી જશે. આપ જુઓ કે હવે રાઇટ પેમેન્ટ ડિટેલ આવી ગઈ છે કે ભાઈ, ઓગસ્ટના સાતસો દસ ડોલર ટ્રાન્સફર થયા છે. સપ્ટેમ્બર, ઓગસ્ટ, જુલાઈ બધાનું તમારું રિસેન્ટલી પેમેન્ટ પર આની અંદર બતાડી દીધું છે. આ એકાઉન્ટ મારા વાઇફની નામે છે, મારું એકાઉન્ટ અલગ છે, પણ આપણે ફોર્મ ભરવાની પ્રોસેસ આની અંદરથી શીખી લઈએ. હવે જવાનું ક્યાં છે કે જ્યાંથી આપણે ફોર્મ ભરવાનું થશે? તો લાસ્ટની અંદર તમને મેનેજ સેટિંગ લખેલું ઓપ્શન આવતું હશે, તેની ઉપર આપણે ક્લિક કરી દઈશું. હવે જેવું મેં ક્લિક કર્યું એટલે આખું જે આપણે પહેલાં ભર્યું હતું યુએસનું ટેક્સનું ફોર્મ તે આવી ગયું છે. આની અંદર હું બ્લર કરી દઈશ અમુક ડિટેલ, કેમ કે યુટ્યુબ કોમ્યુનિટીના નિયમના વિરુદ્ધ છે એટલે બ્લર કરી દઈશ. પણ આપણે જવાનું ક્યાં છે હું તમને સમજાવી દઉં. જેવા તમે નીચે સ્ક્રોલ કરશો એટલે બે ઓપ્શન આવશે, સિંગાપોર ટેક્સ ઇન્ફોર્મેશન, તેની અંદર આપણે બિલકુલ કંઈ નથી કરવાનું. બીજા નંબરનું જે ઓપ્શન આવે છે યુનાઇટેડ સ્ટેટ ટેક્સ ઇન્ફોર્મેશન, આની અંદર તમારે પેન્સિલનું જે નિશાન દેખાય છે તેની અંદર ક્લિક કરવાનું છે. ક્લિક કરશો એટલે આ રીતના આખું ફોર્મ ખુલી જશે. જે આપણે પહેલાં ભર્યું છે ને તે બધી ડિટેલ તમને નાની મોટી આની અંદર બતાવશે, પણ આપણે લાસ્ટની અંદર મેનેજ ટેક્સ ઇન્ફોર્મેશન લખેલું આવશે બ્લુ કલરની અંદર, તેની ઉપર ક્લિક કરવાનું છે. ક્લિક કરશું એટલે હવે આપણે ખુલશે કે જેની અંદર આપણે ફોર્મ ભરવાનું છે, બરાબર. તો આપ જુઓ કે યુનાઇટેડ સ્ટેટનું આપણે પહેલાં ભરેલું એપ્રુવલ છે, પણ નીચે તમને ફરી એક બ્લુ કલરનું ઓપ્શન દેખાય છે, show tax detail and document, તેની અંદર ક્લિક કરવાનું છે. ક્લિક કરશું એટલે આપણે જે ફોર્મ ભર્યું હતું પહેલાં તે બધી ડિટેલ આની અંદર આવી ગઈ છે. એપ્રુવ થઈ ગયેલું પણ લખાઈ ગયેલું છે, પણ તે બે હજાર એકવીસની અંદર ભર્યું હતું, ફરી આપણે નવું ભરવાનું છે. એના માટે થઈ અને જમણી બાજુ ધ્યાનથી જોજો, કેમ કે ક્યાંથી ક્યાં જવું ને એ જ ભૂલ ભૂલૈયા જેવું છે. જમણી બાજુ સબમિટ ન્યૂ ફોર્મ લખેલું આવશે, તેની ઉપર તમારે ક્લિક કરવાનું છે. ક્લિક કરશો એટલે લખેલું આવશે કે if you start a new form your previously submitted form will be removed. જેવું તમે નવું ફોર્મ ભરશો એટલે જૂનું તમારું ફોર્મ નીકળી જશે, બરાબર. તો કાંઈ વાંધો નહીં, આ જ રીતે કરવાનું છે. સ્ટાર્ટ ન્યૂ ફોર્મની અંદર ક્લિક કરશું. ક્લિક કરશું એટલે લખેલું છે કે ભાઈ પંદરથી વીસ મિનિટનો સમય આની અંદર તમને લાગી શકે છે. આપણે આરામથી ભરવાનું છે. હવે સ્ટાર્ટ ફોર્મની અંદર ક્લિક કરીએ. હવે જેવું ક્લિક કરશો એટલે તમારો પાસવર્ડ માંગશે, કેમ કે સિક્યુરિટી માટે કોઈ બીજું નથી ભરતું ને, એટલે એક વખત તમારે તમારો પાસવર્ડ આની અંદર એડ કરી દેવાનો છે. હું એડ કરી દઉં અને પછી આપણે આગળ નેક્સ્ટ કઈ રીતે કરવું તે જોઈ લઈએ. તો મિત્રો જેવો પાસવર્ડ મેં નાખી દીધો ને એટલે હવે ફટાફટ આપણું ખુલી જશે કે જે આપણે ફોર્મ ભરવાનું છે. આપ જુઓ કે ખુલી ગયું છે. પહેલો ક્વેશ્ચન આવ્યો છે what type of account is, મારી વાઈફનું નામ લખેલું છે. પૂછે છે કે તમારી કંપની છે કે તમારું પોતાનું છે. આપણે પહેલા નંબર ઉપર ક્લિક કરવાનું છે. વધારાની અંદર હું નહીં સમજાવું ક્યાં ક્લિક કરવાનું ને એ જ મહત્વનું છે. પહેલા નંબર ઉપર આપણે ક્લિક કરશું, નેક્સ્ટ આપશું. બીજો ક્વેશ્ચન આવે છે are you a citizen or resident of United State, તેની અંદર આપણે નો કરી દેવાનું છે. યાદ રાખજો, યસ નો જે પણ હું કરું ને એ જ તમારે કરવાનું છે. નેક્સ્ટ ઉપર ક્લિક કરશું. ત્રીજો ક્વેશ્ચન આવશે select W eight tax form, તેની અંદર તમારે પહેલા નંબરના ઓપ્શન ઉપર ક્લિક કરવાનું છે અને start W eight B E N form ઉપર ક્લિક કરી દેવાનું છે. એટલે હવે આનું જે પેટા ફોર્મ છે તે ખુલશે. તેની અંદર સ્ટેપ બાય સ્ટેપ હમણાં હું તમને શીખવાડું કે કઈ રીતે આની અંદર ભરવાનું છે આપણે બધું. તો હવે આની અંદર નામ લખેલું આવશે ને આગળ તમે જશો એટલે એક ઓપ્શન આવશે કન્ટ્રી, તેની અંદર આપણે સિલેક્ટ કરવાનું છે આપણું ઇન્ડિયા. હવે નેક્સ્ટ આવે છે મિત્રો ફોરેન ટીન લખેલું, તો તેની અંદર આપણે આપણા પાન કાર્ડ નાખી દેવાના છે, જે પાન કાર્ડથી આપણું એડસેન્સ એકાઉન્ટ હોય. તો હું મારા પાન કાર્ડ નાખી દઉં. તો પાન કાર્ડ નાખી દીધા પછી આપણે જવાનું છે નેક્સ્ટ ઉપર. નેક્સ્ટ ઉપર ક્લિક કરવાનું છે અને આપણે આપણું એડ્રેસને બધું આની અંદર ફિલ કરી દેવાનું છે. જે પણ આપણે એડસેન્સની અંદર નાખ્યું હશે તે ઓટો લઈ લેશે, એટલે તમારે તેની ઉપર ક્લિક કરી દેવાનું છે, તો બધું ઓટો ફિલ થઈ જશે, વધારે વાર નહીં લાગે, બરાબર. એના પછી મિત્રો એક ઓપ્શન આવે છે mailing address is same as permanent residence address, તેની ઉપર ક્લિક કરી દેવાનું છે. ક્લિક કરી અને નેક્સ્ટ કરવાનું છે. નેક્સ્ટ કરશો એટલે ત્રીજા નંબરનું જે ઓપ્શન છે તે ખુલી જશે, ટેરેટી, બરાબર. તો આ ઓપ્શનની અંદર યાદ રાખજો થોડુંક ધ્યાનથી ભરવાનું છે. પેલું are you claiming a reduce rate of withholding under a tax treaty, તેની અંદર તમારે યસ કરવાનું છે. યસ કરી અને તમારે કન્ટ્રી પૂછશે તો તેની અંદર આપણે ઇન્ડિયા સિલેક્ટ કરી લેવાનું છે. તો આ રીતે યસ કરી ટીક મારી દેવાનું છે અને નીચે કન્ટ્રી સિલેક્ટ કરી લેવાનું છે ઇન્ડિયા, બરાબર. હવે તેનાથી નેક્સ્ટ આપણે જશું એટલે તમને દેખાતો હશે સ્પેશિયલ રેટ એન્ડ કન્ડિશન. તેની અંદર ત્રણ ઓપ્શન આવે છે. આપ જુઓ કે other copyright royalty such a YouTube partner program, cloud market place, reseller model. તો આપણે સૌથી પહેલાં કરવાનું છે પહેલા નંબર ઓપ્શનની અંદર ક્લિક. તેની અંદર આપણે જે બીજું ઓપ્શન આવે છે, ધ્યાનથી જોજો, આર્ટિકલ એન્ડ પેરેગ્રાફ, તેની અંદર ક્લિક કરવાનું છે. Article twelve and paragraph two એ વાળું પહેલું ઓપ્શન સિલેક્ટ કરવાનું છે. રેટની અંદર પંદર ટકા, યાદ રાખજો, તમે ત્રીસ ટકા કરશો તો ત્રીસ ટકા તમારો ટેક્સ કપાઈ જશે. પંદર ટકાની અંદર તમારે ક્લિક કરવાનું છે અને નીચે તમારે ઓકે આપી દેવાનું છે. હવે પેલું ઓપ્શન ભરી દીધા પછી આપણે બીજા ઓપ્શન ઉપર ક્લિક કરવાનું છે. તેની અંદર પણ આપણે આર્ટિકલ સેવન સિલેક્ટ કરવાનું છે અને આની અંદર ઝીરો સિલેક્ટ કરવાનું છે. આ પર્સન્ટેજ બધા ધ્યાનથી સિલેક્ટ કરજો. ઝીરોની જગ્યાએ ત્રીસ ટકા સિલેક્ટ કરશો તો ત્રીસ ટકા ટેક્સ કપાઈ જશે. ઝીરો સિલેક્ટ કરી ત્રીજા નંબરની અંદર આપણે ક્લિક કરવાનું છે. ત્રીજા નંબરની અંદર ક્લિક કરી અને પંદર પર્સન્ટ ઓલરેડી જે મેં ભરેલું છે તે તમારે ક્લિક કરી દેવાનું છે અને રાઇટની અંદર ક્લિક મારી દેવાનું છે. એઝ એ ટેક્સ રેસિડેન્સી જે કંઈ લખેલું છે તેની અંદર ક્લિક મારી અને નેક્સ્ટ ઉપર દબાવી દેવાનું છે. હવે મિત્રો ચોથા નંબરનું ઓપ્શન આવી ગયું છે. જેવા તમે ટકાવારી સિલેક્ટ કરી લીધી છે ઝીરો પંદર પંદર, યાદ રાખજો, જે ત્રણ મેનુ ઉપર આપણે ક્લિક કરી અને જે ટકાવારી સિલેક્ટ કરી છે તે સિલેક્ટ કર્યા પછી ચાર નંબરનું ઓપ્શન આવી ગયું છે અને તેની અંદર આપણે કરી દેવાનું છે નો. ક્લિક કરવાનું છે આપણે સર્ટિફાઈની અંદર અને નેક્સ્ટ ઉપર આપી દેવાનું છે, બરાબર. હવે જેવું નેક્સ્ટ ઉપર આપ્યું એટલે આની અંદર આવ્યું છે I accept the paperless delivery agreement. આની અંદર તમારે ઓકે કરી દેવાનું છે, કેમ કે પેપરવાળું આપણે ડોક્યુમેન્ટ બાય મેલ નથી કરવાનું. આપણા ઘરના એડ્રેસ ઉપર ડોક્યુમેન્ટ આવશે, આપણે કોઈ જરૂર નથી, એટલે પેપરલેસ ઉપર આપણે જવાનું છે. પેપરલેસ ઉપર જઈ અને આપણે નેક્સ્ટ આપી દેવાનું છે. હવે આપણે નેક્સ્ટ આપીશું. નેક્સ્ટ આપીશું એટલે આની અંદર તમને પૂછે છે મિત્રો, જે કંઈ તમે ભર્યું તેની ડિટેલ તમારે જો જોવી હોય તો આ ફોર્મની અંદર છે. ક્લિક કરશો તો તમારું એ ફોર્મ ખુલી જશે બીજા વિન્ડોની અંદર અને તમે બધું જોઈ શકશો સબમિટ કર્યા પહેલાં ફાઇનલી કે ભાઈ મેં ડિટેલ ભરી તે બધી બરાબર છે કે કેમ. તો આ તમે જોઈ શકો છો કે તે ખુલી ગયું છે. હવે આપણે જવાનું છે I confirm that I have reviewed, જે કંઈ લખેલું છે તેની અંદર આપણે ક્લિક કરી દેવાનું છે. ક્લિક કરીને આપણે નેક્સ્ટ દબાવી દેવાનું છે, બરાબર. હવે મિત્રો સાત નંબરમાં આપણે પહેલા ઓપ્શનમાં ટીક કરી દેવાનું છે. નીચે જવાનું છે, એક બીજું ઓપ્શન આવશે અનચેન્જ સ્ટેટસ એફિડેવિટ, તેની અંદર કાંઈ નથી કરવાનું, યાદ રાખજો, ક્લિક નહીં કરતા. તેનાથી નીચે તમારે જવાનું છે your signature, તેની અંદર યસ કરી દેજો અને નામ નીચે ઓલરેડી લખેલું આવશે જે પણ તમારું હશે. આપણું ફોર્મ ભરાઈ ગયું છે, બસ આટલું જ કામ હતું. સ્ટેપ બાય સ્ટેપ બધું ધ્યાનથી મને આશા છે તમે સમજી લીધું હશે અને ભરાઈ જાય એટલે આપણે સબમિટ ઉપર ક્લિક કરી દેવાનું છે. હમણાં એપ્રુવ થયેલું તમને દેખાઈ જશે. આ રીતે ભરશો એટલે તમારું ફોર્મ એક જ વારની અંદર એપ્રુવ પણ થઈ જશે અને તમારે કોઈ ચિંતા કરવાની જરૂર નહીં રહે. આપ જુઓ કે એક્સેપ્ટેડ થઈ ગયું છે. Your tax information has been accepted. તારીખ લખેલી આવી છે સપ્ટેમ્બર સોળ બે હજાર ચોવીસ અને સ્ટેટસની અંદર એક્સેપ્ટેડ છે એટલે કે એપ્રુવ થઈ ગયું છે. આ રીતે ફોર્મ ભરવાનું હતું, સિમ્પલ હતું, સરળ હતું. મને આશા છે તમને બધું સમજાઈ ગયું હશે, પણ થોડુંક એ અઘરું છે કે ભાઈ મેનુની અંદર મેનુ, મેનુની અંદર મેનુ, આ રીતે તમારે બધું જોઈ જોઈ અને ક્લિક કરવાનું રહેશે. જ્યાં નથી ક્લિક કરવાનું ત્યાં ભૂલથી પણ ક્લિક નહીં કરતા. તો આ વિડીયો તમને કામનો છે જો તમારી ચેનલ મોનિટાઈઝ હોય અને બધાને આ મેલ આવ્યો હશે એટલે મને આશા છે કે તમને બધું સમજાઈ ગયું હશે. ફરી મળીશું આપણે નવા વિડીયો સાથે, ત્યાં સુધી આપ સૌ મિત્રોને મારા જય માતાજી.